યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગળ, મહાદેવ મહાદેવ. તો જો આજે આપણે રાંધણ સેટ છે, અમારે મેડમ બધું કમ્પ્લીટ કરવા મળ્યા છે ને એક લોટ બાંધી નાખ્યો હશે કે બે બાંધ્યા?
તો જો આપણે
બે લોટ બાંધી નાખ્યા છે અલગ અલગ.
એ જો આ ગળો છે ને આ તીખો છે.
હા હા, તો
થોડાક શીખવાડ.
તો આજે આપણે રાંધણ છઠ કરવી છે, પણ અમે આ કણબીની છે એટલે અમે એ પાળવી છીએ, પહેલેથી પાળતા આવી છે ને પાળવી છે. તો જો રાંધવી છે, આજે રાંધણ છઠ કરી છે, કણબીની છે હો.
અને કાલે સાતમ છે.
અને કાલે સાતમ છે અને હજી પાત્રા ને બધું બાકી
અને જો પાત્રા, હા, પાત્રા નહીં તે આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, કારણ કે પાત્રા એક અમારા ભાઈબંધ લેવો છે. પાન કેટલા મસ્ત પાન છે, જો પાત્રા આપણે બનાવવાના છે અને ગળ્યા તીખા, હા, thebra બનાવવાના છે.
બે બનાવવાના છે.
તો
આજે અમે પાળવીને સાતમ એટલે પાળવી પડે, પહેલેથી પાળવી છે.
પાળવી પડે પહેલેથી, કારણ કે ને તાવડી મૂકી દીધી છે અને વણવાનું ચાલુ કરે છે મેડમ.
હા
અને અમારા કાવ્યાબેન જોવો તમે, અને કાસું કોરણ બધું ખાવાનું અમારા કાવ્યાબેનને. તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે એમાં એવું છે. અને હજી ઓલી મોટી હાઈટમને તો હજી વાર છે, કેમ મોટી હાઈટમ બસ આજથી 15 દિવસની વાર છે,
હા, વાર છે, પણ અમે આ પાળવીને એટલે પાળવી છે પહેલેથી નથી.
પાળવી એટલે પાળવી પડે. તો બસ બીજું તો કાંઈ નહીં, આ રીતે હોય. ને કોણ કોણ હાચમ પાળ્યા નાની હાચમ તો કોમેન્ટમાં કહેજો. અને આ ગરમીનું વાતાવરણ બહુ છે, વરસાદ તો આજ ઘડીક આવી ગયો, કારણ કે વાદળછાયું વાતાવરણ છે, કારણ કે શ્રાવણ મહિનો બેઠો ત્યારનો વરસાદ નહોતો, આ થોડોક થોડોક વરસાદ આવી ગયો, તો થોડુંક થોડુંક બધું પલાળી દીધું છે. ને બસ આ કારણ કે પરબ આવે એટલે વરસાદ ચાલુ થઈ જાય છે, કેમ? તો અમારા મેડમ જો કરે છે ફૂલ તૈયારી, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો હું તમને બતાવું. ને કાલે આપણે સાતમ છે એટલે રાયતું બનાવવાનું. રાયતું તો આજ રાતે આપણે દૂધ લાવવાનું અને એને મેળવી નાખવાનું, સવારમાં રાયતું બનાવવાનું, કેમ?
હા,
હા.
હા, રાય,
બનાવશું એટલે દેખાડશું.
હા, તો જો કરી દીધું.
ઘણા એને તળાય છે અને અમારે તળાતું નથી, અમારે પહેલેથી આ રીતે બનાવે તાવડીમાં
હા, તાવડીમાં બનાવી નાખવાનું, ઉપર ચોપડી દેવાનું તેલ, સિંગ તેલ લગાડી દેવાનું ઉપર, કારણ કે અમારે તળાતું નથી અને બીજા બધા એને તળાય છે.
તેલ, સિંગ તેલ.
કાવ્યાબેન સ્કૂલ ગયા હતા હે? આજ શું હતું?
સિંહ દિવસ.
સિંહ દિવસ હતો આજે, એટલે અમારે કાવ્યાબેન આજ રજા જેવું જ છે, કારણ કે સિંહ દિવસ હતો એટલે. તો ફટાફટ જોવો તમે.
11 વાગે આવી.
હા, ના તમારા મેડમ રાંધી રાંધીને થાકી જવાના છે, કેમ?
હા.
હા,
અને છે ને આઠમમાં કેક કાપવાની.
હા, જન્માષ્ટમીમાં કેક કાપવાની. કેમ કાવ્ય? અમારે કાવ્યાબેનને કેકનું બહુ, કેક કાપવાની છે, કેક કાપવાની છે.
આમ સુરત હતા ને ત્યારે નહોતી કાપી.
હા, એટલે હવે જન્માષ્ટમી ઉપર કાપવાની. કેમ ને ગરમી બહુ છે હું આજ. હમ
હોય કે ન હોય, રાંધવું જ પડશે ને, રાંધણ છઠ કરવી એટલે.
હા હા, એટલે રાંધવું તો પડે જ તે, તળવાનું નહીં કેમ?
અહીંયા તળતા નથી, આપણે નથી તળતા. જો આ રીતે બનાવવાનું છે.
આ રીતે બનાવીને પછી કાઢીને પછી તેલ ઉપર લગાડી દેવાનું. બધે આજે જ કરીને સાઈડ,
મેં હા આજ કરી, આજ કણબીની કરી.
કારણ કે એમાં એવું હોય કે આ સાઈડ તો આપણે અમારા ગામમાં આખું પટેલનું છે, એટલે એ લોકો જ્યારે કરે ત્યારે કરવાની હોય, કારણ કે આ બે હાથમ તો છે જ તે, પણ એ લોકો કાવ્યબેન શું લેવા જો.
ગ્લાસ.
હા, જો આ કવડો એવો ગ્લાસ છે, 50 રૂપિયાનો ગ્લાસ આવ્યો ખાલી, અલંગનો છે.
50 નો કાંઈ નહીં, 50.
હા, 50 રૂપિયાનો ગ્લાસ આવ્યો. અમારે કાવ્યબેનને વેન કાંઈ કરે નહીં કા કાવ્ય?
જો આ રીતે,
તો જો બતાવું, જો આ રોટલી બની ગઈ છે.
આ રીતે શેડવવાની રોટલીની. આપણે રોટલી બનાવી એમ જ તે.
રોટલી બને એમ, પણ તળવાની નહીં.
અમે તળતા નથી. પછી આ રીતે કરીને પછી આમ તેલ લગાડી દેવાનું.
તો બસ તીખાઈ આમ જ હોય ને,
જુઓ.
તીખાઈ આમ જ બનાવવાના,
આપણે અત્યારે 3:30 રાંધવા લઈ લીધું છે, તો માન 6 વાગે રાંધી રહીશું.
હું પાણી પીવું હો.
કારણ કે પાતરા ને બાતરા ને બધું બનાવવાનું.
બધું હજી બનાવવાનું, સાંજે ખાવાનું બનાવવાનું, કાલનું બનાવવાનું, બધું બનાવવાનું છે.
હા હા,
અને 3 વાગ્યા છે ને અમે જો રાંધવાનું 3:30 થઈ ગયા. 3 વાગે આપણે ઉઠ્યા ને ચા પાણી પીધા ને અમુક અમુક કર્યું ને આ બધું તૈયારી કરી. અને જો 3:30 3:45 થયા છે ને રાંધવા લઈ લીધું છે. તે 6 વાગશે ત્યારે રાંધી રહીશ.
બધું રંધાઈ જશે 6 વાગે કે.
અમે દેખાડશું તમને રાંધેલું બધું, કેટલું કાલનું રાંધ્યું પાછું, કાલનું રાંધવાનું ભેગું, કાલ આખો દિવસનું રાંધ્યું રાંધવાનું.
હા, કમ્પ્લીટ. હા, કાલનું રાંધવાનું, કાલ આખા દિવસનું રાંધી નાખવાનું.
મમ્મી ગયું રોટી છે.
ગળા thebra તો બસ બીજું કાંઈ નહીં, અને ગરમી બહુ થાય છે. તો હાલો આપણે જવા દઈએ ફટાફટ, આપણે જવાનું છે તળાજા, થોડુંક કામ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો
જો આપણે કરી રહ્યા.
તો આપણે કરી રહ્યા છીએ તૈયારી. જો ચણાનો લોટ છે ને અંદર બધો મસાલો નાખ્યો છે અને તો આપણે જો પાત્રા બનાવવાની છે, પાત્રા બનાવવાની તૈયારી કરવી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. તો જો ગોળ નાખ્યો છે ને મરચું નાખ્યું છે ને મીઠું નાખ્યું છે અને અંદર બધું નાખીને અને આપણે કઈ રીતે બનાવી એ રીતે બનાવશું. તો વિડીયોમાં તો જો આ રીતે આપણે પાત્રા અને રબડું તૈયાર થઈ ગયો છે અને જો આ રીતે આપણે પાત્રા બનાવવાના છે. તો આ રીતે ચણાનો લોટ ચોપડી દઈશું. તો જો આપણે પાત્રા બનાવીને પાંદડા ઓલા કરી નાખ્યા, ચણાનો લોટ ચડાવી દીધો અને જો પાત્રા અને જો મૂકી દીધું છે, બાફા મૂકી દેવાના છે. કે લીંબુ તો કેમ નાખ્યું અંદર, કે કાળું અંદર ન પડે ને એટલે અમે લીંબુ નાખ્યું છે. અને જો પાત્રા તૈયાર થઈ ગયા છે ને હવે શેડવાના છે, એટલે સડી જાય એટલે પછી એને વઘારી નાખશું કટિંગ કરીને. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહે. તો જો આપણે બાફા મૂકી દીધા છે અને અંદર ચણાનો લોટ અંદર નાખી ભરીને અને પાત્રા મૂકી દીધા છે. તમે તો જોયા થશે પાત્રા કેવી રીતે બનાવતા હોય, ઘણા ઘણા અલગ અલગ બનાવતા હોય પાત્રા. ને તો
તો એ છે પાછા આપણે ઘરે અત્યારે. અહીંયા જો હજી તૈયારી ચાલુ છે.
જે રાંધવાનું ચાલુ છે.
હા, રાંધવાનું ચાલુ છે. કેટલા વાગ્યાનું?
3, 3:30.
3:30નું રાંધવાનું ચાલુ છે કન્ટિન્યુ. 3:30 વાગ્યાનું રાંધવાનું ચાલુ. તે હજી રાંધ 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 નગરો રાંધ.
એમ કરતા ત્રણ ટાઈમ ખાવું સારું રાંધવું.
તો જો આ રીતે કંઈક પાત્રા અમારે વઘાર કરે પાત્રાનો રાઈ સાથે,
રાઈ ને
કારણ કે કાલે આ વસ્તુ થાય નહીં, તળાય નહીં. એટલે આપણે હાચમ પાળવી એટલે તળાય નહીં. કેમ એ શું છે?
એટલે આજે ભલે મીઠો લીમડો અને તલ.
મીઠો લીમડો છે, તલ તલ વધારે નાખજો.
આ રીતે
અને આ છે કાચા પાત્રા. અમારે ભાઈ બંધ લાવ્યા હતા ભદ્રાવળ વાળા જીતુભાઈ.
બહુ બહુ સરસ સરસ હતા,
અમારે આટલું પાન મસ્ત હતા, પાન બહુ મસ્ત તાજા તાજા પાન લાવ્યા હતા.
બહુ મસ્ત હતા.
તો આ રીતે જો અમારા મેડમને આવડે બધું ફાવે કેમ.
કારીગર.
હા, મોટા કારીગર. અને મારા એક બીજા મોટા કારીગર વડોદરા છે, શોભાબેન.
હા,
અને બીજું, હા, હાલો બધા પાત્રા ખાવા.
તો હાલો બધા પાત્રા ખાવા.
કાલે બીજું બધું પણ ઘણું રાંધ્યું, પણ એ આપણને ખબર નથી ક્યાં મૂક્યું, ક્યાં મૂક્યું બધું,
હમણાં દેખાડું. જો 3:30ની રાંધતી હતી તે જો ગળા thebra, તીખા thebra, રોટલો બાજરાનો, પછી પાત્રા કર્યા, પછી ખીચડી કરી, ભીંડાનું શાક કર્યું.
કારણ કે વિડીયો બનાવી રહેજો. કેટલું બધું કરી નાખ્યું બોલો. અને વાગ્યા કેટલા તમને ખબર છે? જો 7 વાગી ગયા, કારણ કે એ 3:30ની રાંધતી હતી, 7 વાગી ગયા. કેમ?
પછી બધું સાફ કર્યું. હવે આ ગેસ બેસ બધું ધોઈ નાખવાનું, એટલે હવે કાલે આપણે બનાવવાનું નથી,
હા, પછી કાલે બનાવવાનું નહીં, કારણ કે ચૂલો ઠારવો પડે, કારણ કે આપણે ચૂલે રાંધતા નથી એટલે ગેસ ઠારી દેવાનો, પછી આને સાફ સૂફ કરીને ધોઈ નાખવાનો, પછી ધોઈને ઉપર કંકુના સાંડલા કરવાના, કંકુના સાંડલા કરીને પછી ઉપર વરખડી છે કે
ઠારવાનો હોય. મોરસનું પાણી નાખી દેવું,
તો બધું પાણી નાખે, થોડાક વધારે ગળ્યા કરવાના એટલે મજા આવે ગળ્યા ગળ્યા ખાવાની. પછી આપણે વાત અધૂરી રહી ગઈ. પછી આની ઉપર સાંડલા કરવાના, વરખડી વાવી દેવાની, એટલે શીતળાઈમાં આળોટવા નકર આવે તો પછી ઓલું થાય એમ બધાની કહેવત છે, કારણ કે આવું બધું થાય એટલે આપણે ગઢિયા કરતા એટલે એવું આપણે કરવું પડે. કેમ? કારણ કે નાના બાળકો હોય આપણા ઘરમાં તો ચૂલો હંમેશા માટે આપણે ઠારવો જ પડે, નહીંતર આપણને પાપ લાગે એવું બધા કે ગઢિયા.
ઠારવો પડે.
અને આપણે માન્યતા છે એટલે આપણે એવું બધું પાળવાનું હોય હાથમના દિવસે.
અમે તો બે હાથમ પાળવી.
હા, બે હાથમ પાળવાની, કણબીની હાથમે પાળવાની અને ઓલી મોટી હાથમે પાળવાની, બે હાથમ પાળ નાખવાની. આપણા ઘરમાં કોણ પાળતું પેલા હાથમ?
બધા છે આપણે સુરત છે ઈ બા.
એમ નહીં. હા, સુરતવાળા અમારે સુરત 3 ઘર છે, એ પણ હાથમ પાળે અને એમ હાથમ પાળીએ, કારણ કે પહેલેથી જ પાળવાના અમારે 4 ઘરમાં. કેમ? એટલે અમે
પેલા મારા સાસુ પાળતા હતા તો એમને પાળા રાખી છે, તો એમને માયલા કરે, બંધ નથી કર્યું.
હા, આપણે જે બહુ બેન નથી કર્યું.
અમારે જો સુરત વાળા પાળે, પછી ભાવનગર વાળા પાળે, બધા આપણે ચાર ઘરમાં બધા પાળવી. હાલો તો પાત્રા કમ્પ્લીટ કમ્પ્લીટ.
પાત્રા થઈ ગયા કમ્પ્લેટ. અને હવે આપણને વિડીયોમાં બતાવે બીજું કે આજે હું હું રસોઈ બનાવી, મહેનત 3 વાગ્યાની મહેનત હું હું છે એ બતાવે બધું. કેમ મેડમ? મેડમ થાય કે તો ક્યાં છે?
થાકી જવાય.
હા
હજી તો કાલ સવારમાં રાઈ તો હજી જો લસણ ફોલું છે અને રાઈ વાટવાની.
હા, રાય વાટવાય, હા, રાય વાટવાય એવું બધું કરવાનું, કારણ કે રાય આમાં ખાંડવાની ન હોય.
આખા ભીંડાનું શાક કર્યું,
જો આખા ભીંડાનું શાક, આ છે આખા ભીંડાનું શાક, આ છે ખીચડી, પછી આમાં વગેરે વગેરે આઈટમ હશે હમણાં.
શાકની ખીચડી કરી.
જો આ છે બાજરાનો રોટલો,
બાજરાનો રોટલો, પછી આ ગળા.
આ ગળા ગળા છે તીખા ગળા ગળા છે, અને આ છે તીખા.
નહીં, ગળા ગળા બનાવે. તીખા.
એટલા બધા કેમ બનાવ્યા?
હી મને એમ કે કાલ કારખાનું ચાલુ હોય છે એટલે લઈ જવા, એટલે થોડોક વધારે બનાવ્યા.
ત્યાં લઈ જવા. ઠીક, કાંઈ વાંધો નહીં, થઈ રહી છે બીજું હું. બરાબર.
એટલું બનાવ્યું છે. જો આપણે થાકી ગયા છીએ.
હા, અને આ બધું જો અત્યારે એટલી રસોઈ બનાવી નાખી, હવે કાલ નહીં બનાવવાની. કેમ?
કલાકો દી ખાવાનું.
કાલ આખો દિવસ ખાવાનું આ રસોઈમાં. જો આ રસોઈમાં કાલ આખો દિવસ ખાવાનું. બસ તો સારો, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ દીવાબત્તી કરી નાખીએ, કારણ કે આજ શનિવાર છે એટલે હનુમાન દાદાએ પણ જવું પડશે. તો અને દૂધ ફટાફટ લઈએ, કારણ કે દૂધ વધારે લાવવાનું છે. કેટલું લાવવાનું છે?
બસ લાવજો.
બસેર. તો હા, રાયતું બનાવવાનું એટલે બસેર દૂધ લાવવાનું, તો ફટાફટ લઈએ આપણે દૂધ.
રાયતું કરવાનું.
અને આ સેટનો વ્લોગ અહીંયા આપણે કરીએ છીએ પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોંગલ, મહાદેવ મહાદેવને. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો બાય.